હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સરસ સોફ્ટ અને બહુ જ ટેસ્ટી એવો પૌવાનો હાંડવો બનાવીશું, જેમાં આથાની પણ જરૂર નથી અને આ હાંડવો એકદમ ઝડપથી બની જશે. તો તેના માટે મેં અહીં 1.5 કપ પૌવા લીધા છે. તો આ જે જાડા પૌવા આવે બટાકા પૌવા બનાવવા માટેના, એ જ પૌવા લીધા છે. તમે ઘરની કોઈ પણ વાટકીનું માપ સેટ કરીને એ જ વાટકીથી બીજા બધા માપ લઈ શકો છો. હવે આપણે પૌવાને 2થી 3 પાણીથી પહેલાં ધોઈ લેવાના છે અને તેમાંથી બધું જ પાણી નિતારી લેવાનું છે. એ પછી તેમાં 1 કપ જેટલી છાશ એડ કરીશું. તો તમે છાશની જગ્યાએ દહીં પણ લઈ શકો છો. તો દહીં અડધો કપ લેવાનું અને સાથે અડધો કપ પાણી લઈ લેવાનું અને છાશ આપણે પૌવા આ રીતે સરસ ડૂબે તેટલી લેવાની છે. હવે આપણે તેને ઢાંકીને 10 મિનિટ જેવો રેસ્ટ આપીશું અને એ પછી ચેક કરીએ તો જોઈ શકાય છે કે પૌવા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને જે આપણે છાશ લીધી હતી તે પણ પૌવામાં સરસ પીવાઈ ગઈ છે. હવે આપણે તેની અંદર 0.75 કપ જેટલો રવો નાખીશું. તો આપણે જે કપથી માપીને પૌવા લીધા એ જ કપથી માપીને રવો લેવાનો છે. તો 0.75 કપ અહીં મેં જાડો રવો લીધો છે. સાથે તેમાં 0.75 કપ ચણાનો લોટ નાખીશું અને બંને વસ્તુને પહેલાં સરસ મિક્સ કરી લેવાનું છે. અને હવે એ પછી ફરી આપણે 1 કપ જેટલી છાશ નાખીશું. તો આ મેં ખાટી છાશ લીધી છે, જેથી હાંડવો સરસ થોડો ખાટો બને. તો ટોટલ મેં અહીં 2 કપ છાશનો યુઝ કર્યો છે. તમે છાશની જગ્યાએ ટોટલ 1 કપ દહીં લઈ શકો છો, સાથે 1 કપ પાણી લઈ લેવાનું. અને હવે બધું જ સરસ મિક્સ કરીને ઢાંકીને 10 મિનિટ રેસ્ટ આપીશું. તો રેસ્ટ આપવાથી એકદમ સરસ ખીરું તૈયાર થશે અને સોજી પણ સરસ પલળી જશે. જોઈ શકાય છે કે સરસ ઘાટું ખીરું તૈયાર થયું છે. હવે આપણે તેની અંદર 1 કપ જેટલી દૂધી છીણીને લઈ લેશું. તો દૂધીને આ રીતે ખીરા પર જ છીણવાની, જેથી તે કાળી ના પડી જાય, એટલે તેને સરસ આપણે પહેલાં મિક્સ કરી લેવાની છે. સાથે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, 1 ચમચી જેટલી ખાંડ અને અડધી ચમચી જેટલો હળદર પાવડર લઈશું. અહીં મેં 2 મોટી ચમચી શિંગદાણાને અધકચરા ખાંડી લીધા છે, એ લઈ લેશું.
સાથે 2 મોટી ચમચી આદુ, મરચાં, લસણની પેસ્ટ લેશું, જેમાં 10 કળી લસણ, 4 તીખા લીલા મરચાં અને 2 ટુકડા આદુને લઈને ખાંડી લીધા છે. અને સાથે જ અડધા કપ જેટલી મકાઈ લઈશું. તો આ કાચી મકાઈ છે, જેને મેં ચપ્પાથી આ રીતે કાપી લીધી છે. તો મકાઈ નાખવાથી હાંડવાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, તો આ ચોક્કસથી નાખજો. હવે બધી જ વસ્તુને સરસ પહેલાં મિક્સ કરી લેવાનું છે અને એ પછી આપણે તેમાં પા કપ જેટલું પાણી નાખીશું. તો પાણી જરૂર પ્રમાણે એડ કરીશું. પહેલાં આટલું પાણી આપણે સરસ ખીરામાં મિક્સ કરી લઈશું અને પછી જરૂર લાગે તો ફરી આપણે પા કપ જેટલું પાણી નાખીને બધું જ સરસ મિક્સ કરી લેવાનું છે. તો આપણે મીડિયમ થીક હોય તેવું ખીરું બનાવીશું. તો તમે ખીરાની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. હવે આપણે હાંડવા માટેનો વઘાર તૈયાર કરીશું. તો તેના માટે મેં એક કડછીમાં 1.5 મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં એક નાની ચમચી રાઈ, સાથે થોડા લીમડાના પત્તા, તો લીમડો મેં આ રીતે કાપી લીધો છે, સાથે 5 ચમચી હિંગ અને 1 ચમચી તલ નાખીશું અને 5 ચમચી જેટલો મેથીયો મસાલો નાખવાનો છે. તો આનાથી પણ એકદમ સરસ ફ્લેવર આવશે હાંડવામાં. સાથે એક નાની ચમચી લાલ મરચું નાખીને વઘાર તૈયાર કરી લઈશું અને આ વઘારને આપણે હાંડવાના ખીરા ઉપર લઈ લેવાનો છે અને બધી જ વસ્તુ સરસ મિક્સ કરી લઈશું. તો હાંડવામાં આ રીતે વઘાર અંદર નાખવાથી હાંડવો સરસ સોફ્ટ બનશે અને એકદમ ટેસ્ટી બનશે. હવે તેમાં અડધા કપ જેટલા લીલા સમારેલા ધાણા નાખીશું અને બધી જ વસ્તુ સરસ મિક્સ કરી લેવાની છે. હવે હાંડવો ઉતારી લઈશું. તો તેના માટે એક કડાઈમાં 1 ચમચી તેલ લીધું છે. તેલને આ રીતે થોડું ફેલાવી દેવાનું છે. એ પછી તેમાં 5 ચમચી તલ નાખીશું અને ત્યારબાદ હાંડવાનું તૈયાર કરેલું ખીરું નાખીશું. તો અત્યારે હું 2થી 2.5 ચમચા જેટલું હાંડવાનું ખીરું લઈ રહી છું અને તેને થોડું આ રીતે ફેલાવી દેવાનું છે. એ પછી તેને ઢાંકીને એકદમ સ્લો ફ્લેમ પર 2 મિનિટ કૂક કરી લઈશું. એ પછી જોઈ શકાય છે કે હાંડવો નીચેથી સરસ કૂક થઈ ગયો છે અને પેનમાંથી સરસ ઉખડી પણ ગયો છે. તો હવે તેને સંભાળીને પલટાવી લઈશું. તો આ હાંડવો બહુ જ સરસ સોફ્ટ બને છે, તેથી પલટાવતી વખતે થોડું ધ્યાન રાખવાનું કે હાંડવો તૂટી ના જાય. એ પછી ફરી આપણે સ્લો ફ્લેમ પર 2 મિનિટ હાંડવાને બીજી બાજુથી પણ કૂક કરી લેવાનો છે અને આ વખતે આપણે હાંડવો ખુલ્લો જ કૂક કરીશું, જેથી એકદમ સરસ ક્રિસ્પી બને. તો 2 મિનિટ પછી હાંડવો સરસ કૂક થઈ ગયો છે, તેને આપણે કાઢી લઈશું.
તો ફ્રેન્ડ્સ, આ રીતે એકવાર હાંડવો ચોક્કસથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી બને છે અને આથાની ઝંઝટ વગર બહુ જ ઝડપથી બની જાય છે. અને આ હાંડવો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. ખૂબ સરસ ટેસ્ટી અને સોફ્ટ બને છે આ હાંડવો. તો જો તમને આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.